ભોજન કર્યા બાદ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, બંને બાબતોનો તમને લોકોને ખ્યાલ હોવો જોઈએ. તો ભોજન કર્યા બાદ સૌપ્રથમ શું કરવું જોઈએ? તો ભોજન કર્યા બાદ એક તો કોગળા કરવા જોઈએ, કારણ કે કોગળા કરવાથી દાંત સ્વચ્છ થઈ જાય છે અને દાંત સ્વચ્છ થઈ જવાથી કાયમી ધોરણે દાંતમાં સડો નથી થતો કે દાંતના રોગ નથી થતા. બીજું, ભોજન કર્યા બાદ વરિયાળી છે કે કાળા તલ છે કે અજમો છે, કોઈ પણ મુખવાસ ખાવો જોઈએ, કારણ કે મુખવાસ કરવાથી ભોજન સરળતાથી પચી જાય છે અને ભોજન પચી જવાથી વાયુપિત્ત કફના રોગો બિલકુલ થતા નથી. આ બે બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે ભોજન કર્યા બાદ શું ન કરવું જોઈએ? તો ભોજન કર્યા બાદ તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે પાણી પીવાથી હોજરીનો અગ્નિ મંદ પડી જાય અને પાચન તંત્ર નબળું પડે છે. ભોજન કર્યા બાદ તરત જ સૂઈ ન જવું જોઈએ, કારણ કે તરત જ સૂઈ જવાથી પણ અનેક રોગો શરીરમાં જન્મી શકે છે. અને ભોજન કર્યા બાદ 20 સેકન્ડે તરત જ ચાલવું ન જોઈએ, થોડીક વાર આરામ કરીને ચાલવું જોઈએ. આનાથી તમને ફાયદાઓ થશે. એટલે બંને બાબતોની જાણ કરી દીધી છે કે ભોજન કર્યા બાદ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ.